મિત્રો, મારા Live માં આપનું સ્વાગત છે. હર હર મહાદેવ. તો મિત્રો, હું દિવસે ગાર્ડનનું કામ કરું છું, પછી આપણે એક નોકરી મળી થોડી એવી કે આપણો ઘર ચાલે એવું, મહિનાના આઠ હજાર રૂપિયા. અને બીજું કે હું ફ્રી હતો ઘરે, તો મને મહિના માટે કે તમારે આવવું પડશે, તમે વફાદાર મારે માણસ જોઈએ છે, તો તમે આવવું પડશે તમારે. કાંઈ નહીં કરવાનું. જોઈ શકો છો તમે, આ ઘર મકાન ચાલુ છે. જુઓ તમે, જે મકાનનું કામ ચાલુ જ છે, જો તમે જોઈ શકો છો. એટલે બધું સામાન પડ્યો છે, ખાલી આવીને તમારે ધ્યાન જ રાખવાનું રાતે, જેથી કરીને કોઈ આડાવડી કોઈ ચોરાઈ ના જાય કશું અને કોઈ નુકસાન ના થાય. જો મિસ્ત્રીનું કામ ચાલુ છે, જો જોયું, મિસ્ત્રીનું કામ ચાલુ આપણે મકાનની અંદર. આપણે ટિફિન લે ટિફિન લાવી દઈએ અને ધાબળો કંબલ એને રાતે તાપણું બહાર કરી દેવાનું, પેન બહાર હરગ્યા કરવાનું. અને મિક્સીના જે પરચુરણ જે એક્સ્ટ્રા જે પટ્ટીઓ પડી હોય આવી એક્સ્ટ્રા વેસ્ટેજ જેને કહેવાય, આવી પટ્ટીઓ ના કોમની ન કોમી જે નાખી દેવા કચરામાં, એ સળગાવીએ અને રાતે તાપણું કરીને બેસી જઈએ. તો આપણે કોમ આવીશું. બીજું ખાલી ધ્યાન જ રાખવાનું ને બધું. જે સામાન મિસ્ત્રી મારા ભરોસે બધું એવું ને એવું મેલીને નાખી જાય, કોઈ પણ કશું વસ્તુ મેળવા રહેતા નથી. એનું કારણ કે વિશ્વાસ મારા પર. જો જોયું, સામાન બધો ને એવો હોય. ફટાફટ મારા લાઈવમાં જોડાજો મિત્રો. પોણી મિસ્ત્રી નહીં બનશું. મિત્રો, તમે મારે વીડિયો ક્યાંથી જોશો જરા મને કોમેન્ટ કરી જણાવજો.
મિસ્ત્રીનો જગ કઈ ગયો? હા હા, જગ તો સોરી દેખાતો નહીં મિસ્ત્રીનો. મિત્રો, આપણે નાઇટમાં ડ્યુટી આવી આવ્યા વોચમેનમાં, તો આપણે ખાલી આ બધું ધ્યાન રાખવાનું હોય. વફાદારી આપણને વિશ્વાસ છે. જો આ બધું પડ્યું હોય છે, કોઈ બારણા નથી, કશું નથી. જો કોઈ બારણા હજુ ફિટ જ નહીં થયો. આપણા પર વિશ્વાસ એટલો બધો છે કે મહેન્દ્ર હોય ત્યાં કશું થાય નહીં. બધા બારણા ખુલ્લો છે. જો એવું ખાલી નહીં કહેતા આપણે. જો આ બહાર નીકળી ગયો, જો આ પણ બહાર ખુલ્લું. પાણી પીવું પડશે, તરસ લાગે. મિત્રો, ચાલુ રાખજો, લાઈનમાં બન્યા રહેજો. જો બધું એવું ને એવું મેલીને નાખી ગયા. આપણા પર ભરોસો એટલો કે એવું ને એવું મિસ્ત્રી બધું મેલીને નાખી ગયા. જો કશું ઉઠાયું નહીં. આ પ્લેટો બધું એવું ને એવું પડ્યું હોય. સામાન અમને બતાવું તમને, સામાન તો એવું ને એવું મેલીને નાખી જાય. જો કશું ચીજ વસ્તુ ઠેકાણું મેલો નહીં. આપણા પર વિશ્વાસ એટલો બધો કે મહેન્દ્ર હોય તો કશું થાય નહીં. જો જો મશીનો બધું મેલીને નાખી જાય. પોનો બોનો હરખો જો આ જો પોનો એવો ડ્રીલ મશીનનો, જો બધા પોનો જો એવું નહીં મેલીને નાખી જાય. આપણા ભરોસે, આપણા વિશ્વાસે. બોટલ પાણી ભરી લઈએ આપણે. બોટલ મોટી મોટી થાય છે.
મિત્રો, તમને ઉપર બતાવ્યું, ઉપર પણ એવું જ છે, બધું સામાન એવો એવો પડ્યો હોય છે. મારી વીડિયો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. શેર, લાઈક, સબસ્ક્રાઈબ કરી રહેજો મારી ચેનલને, જેથી કરી મારી ચેનલને સપોર્ટ મળે મિત્રો. જો ઉપર પણ તમને બતાવું, જો બધું એવું એવું પડ્યું જ હોય, કશી ચીજ ઉઠાવે નહીં મિસ્ત્રી. ભરોસો વિશ્વાસ મારા પર એટલો. બોટલ મિસ્ત્રીની દેખાતી નહીં. બાથરૂમ કલર બનાવી દો, જોરદાર બાથરૂમ. આ મિસ્ત્રી ફર્નિચરનું કામ ચાલુ. જો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો પહેલાં, જેથી કરી મારી ચેનલને સપોર્ટ મળે. આ કબાટો મોટો બનાવે છે. આપણે વોચમેનનું કામ કરીએ મિત્રો, કોમેન્ટમાં લખજો. મિસ્ત્રીનું કામ ચાલુ છે અત્યારે. ફેવિક્વિક પડ્યું, કબાટોનું ડ્રવરો છે બધા, અને આ સીટો પડી. કોમેન્ટમાં મિત્રો જણાવજો. જય માતાજી ગમે તે લખજો મિત્રો. જય હર હર મહાદેવ લખજો. એ બધું અહીં પણ અંધારું છે થોડુંક, પણ સામાન તો પડે જ છે અહીં પણ. બોટલ મિસ્ત્રી મળીને હું બોટલ શોધવા નીકળે ઉપર. હા હા મહાદેવ હા. નીચે જઈએ આપણે મિત્રો. મારા સબસ્ક્રાઈબ મિત્રોને હેપી હેપી ઉત્તરાયણ. તમારી શુભ ઉત્તરાયણ થઈ હશે. જોઈ શકો તમે મિત્રો, આ પ્લાય આગળ સિમેન્ટ પડ્યો, ટાઇલ્સો પડી, બહારે બધી ઈંટો અને સિમેન્ટ બધો બહાર જ પડ્યો. આપણા ભરોસે છોડીને જતા રહે બધી બધું આપણા ભરોસે જ. જો સામાન પણ એવું નહીં મેળવા જ ના રહે, કારણ કે આપણે વિશ્વાસ આપણા પર. જો સામાન પણ એવો ને એવો છે ને. ડ્રોવરો બનાવ્યા.
જય માતાજી, હર હર મહાદેવ. મારી ચેનલમાં આપનું સ્વાગત છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. મારી ચેનલ નવા મિત્રો કોઈ જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ મિત્રો કરી લેજો, જેથી કરી મારી ચેનલને સપોર્ટ મળે. જો મિત્રો, તમે જોઈ શકો છો, મકાનની અંદર કામ ચાલુ છે. આપણે વોચમેનનું કામ કરીએ છીએ, અહીંયા સાચવીએ છીએ બધે. આપણું પોતાનું કશું છે નહીં, સાચવીએ છીએ. જો આપણા ભરોસે બધું છોડીને આવી ગયા. ફર્નિચરનું કામ.
તો મિત્રો, આપણા પર વિશ્વાસ એટલો બધો છે અમને કે મહેન્દ્ર હોય તો કશું થાય નહીં. હે આમ ઝીણી, કેવું મિત્રો, ઉત્તરાયણ કેવી ગઈ? મારા સબસ્ક્રાઈબ મિત્રો, કોમેન્ટમાં કરો, કોમેન્ટ કરો કે તમારી ઉત્તરાયણ કેવી ગઈ અને લાઈક કરજો મિત્રો. ઉત્તરાયણ તમારી કેવી ગઈ, કોમેન્ટ કરી જણાવો. હર્ષદ, હા, હંસા ઠાકોર. ઓ જો ભાઈ, આપણે વોચમેન અત્યારે નાઇટમાં નોકરી ચાલુ મારી જોઈ આણંદમાં, આણંદ, આણંદ અમૂલ રોડ. કેટલી પતંગો લૂંટી હંસા ઠાકોર? પતંગો કેટલી લૂંટી? જય માતાજી, હર હર મહાદેવ. કોમેન્ટમાં જણાવજો મિત્રો, તમારી ઉત્તરાયણ કેવી ગઈ, કોમેન્ટમાં જરા જણાવજો. કોઈ માતાજીની ફરમાઈશ હોય તો પણ મિત્રો પૂરી કરીશ. કોઈ કુળદેવીનું સોંગ ગવડાવવું હોય તો પણ હું મિત્રો પૂરી કરીશ, કારણ આપણને ગાવાનો શોખ છે. હર્ષા ઠાકોર બોલો, ઉત્તરાયણ મિત્રો તમારી કેવી ગઈ, જરા કોમેન્ટ કરી જણાવો.
જય માતાજી, હર હર મહાદેવ. મિત્રો, ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ. મારા Live માં આપણું સ્વાગત છે. મારા સબસ્ક્રાઈબ મિત્રોને મારે પૂછવું છે પૂછવું છે કે તમારી ઉત્તરાયણ કેવી ગઈ? કોમેન્ટમાં જણાવો મિત્રો. અને મારા સમસ્ત મિત્રો મિત્રોને જાણો કે તમારી હેપી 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 ઉત્તરાયણ દિવસ ગયો હશે એવી શુભકામના હું રાખું છું. ઠંડી આજે પવન નહોતો, પણ ખરેખર જોવા જઈએ પવન નહોતો આજે. પવન દર વખતે એવું કરે, અઠવાડિયા પહેલાં એ ધમધમાઈને આવે અને ઉત્તરાયણ દિવસે ટપ પતી જાય, આવે જ નહીં. આજકાલ બધા છોકરા મારી મારીને થાકી ગયા, પણ પવન આવે જ નહીં ઉત્તરાયણ પર. અઠવાડિયા પહેલાં તો બહુ હોય. બોલો, સાચું જ ખોટું? સાચું હોય તો કોમેન્ટમાં જણાવો મિત્રો. તમારે ત્યાં ઉત્તરાયણ પર પવન હતો કે નહીં, કોમેન્ટમાં જણાવો. સાથી રે હો સાથી રે, સાથી રે હો સાથી રે, કદી આંખોથી અડગી ન મેલું તને હો, મારા હૈયાના હિચકે ઝુલાવું તને હો, તું રડે તો હસીને મનાવું તને, તો હસે તો હસીને મનાવું તને, સાથી રે હો સાથી રે, સાથી રે, સાથી રે, સાથી રે હો સાથી રે. જય માતાજી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હર હર મહાદેવ, જય હરસિદ્ધિમાં, જય ચેહરમાં, જય ખોડિયાર, જય મેલડી માત કી જય. મિત્રો, આજે તમારી ઉત્તરાયણ કેવી ગઈ એ જરા કોમેન્ટ કરી જણાવો મારા સબસ્ક્રાઈબ મિત્રો.
અને તમારી કુળદેવીની કોઈ પણ ફરમાઈશ હોય તો મિત્રો, હું ફરમાઈશ પૂરી કરીશ. કોઈ સોંગ તમારી કુળદેવી ગાવડાવવું હોય, કોઈ ભજન ગાવડાવવું હોય, ગમે તે, તો મિત્રો, હું જરૂરથી તમારી ફરમાઈશ પૂરી કરીશ. હર હર મહાદેવ હર. માવો ખાવ તો મિત્રો આવી જાઓ મારા સબસ્ક્રાઈબ મિત્રો. એને મોજવાળો માવો બનાવું છું. એ મારા ભાઈબંધને માવો ખાવો છે, માવો બનાવો. મારી તારા ખોડે માથું. કઈ છો, કઈ હો? આણંદ, આણંદ, આણંદથી, Anand Amul dairy road, Gurudwar circle. મિત્રો, તમે કઈથી છો જરા કોમેન્ટમાં જણાવો. મારા સબસ્ક્રાઈબ મિત્રો કઈથી છે મને કોમેન્ટમાં જણાવજો મિત્રો. અને તમારી આજે ઉત્તરાયણ કેવી ગઈ એ પણ જરા કોમેન્ટ કરી જણાવો મિત્રો. અને માવો ખાતો આવી જાઓ. જો, આ બને છે માવો.
જય માતાજી, હર હર મહાદેવ. ગિફ્ટ પ્રોગ્રામ હતા.